હવે વાત કરીશું સુરત એસટી વિભાગની દિવાળીની ચમકદાર કમાણી વિશે. દિવાળીના તહેવારોની ધૂમમાં મુસાફરીની ભીડ વચ્ચે ગુજરાત સરકારી પરિવહન વિભાગ સુરત વિભાગે માત્ર ચાર દિવસમાં બે પોઈન્ટ છ કરોડ રૂપિયાની આવક કરી લીધી છે. આ આંકડો એક્સ્ટ્રા બસ સેવાઓની અસરને દર્શાવે છે. દિવાળી નિમિત્તે એસટી વિભાગે વિશેષ આયોજન કર્યું હતું. તેરસો જેટલી વધારાની બસો સૌરાષ્ટ્ર સહિત વિવિધ જિલ્લાઓ તેમજ મહારાષ્ટ્ર અને રાજસ્થાનના માર્ગો પર દોડાવવામાં આવી. આ બસોનો લાભ લગભગ સિત્તેર હજાર મુસાફરોએ ઉઠાવ્યો. ખાસ કરીને સોસાયટી બુકિંગ અને ગ્રુપ બુકિંગની સુવિધાએ મુસાફરોને આકર્ષ્યા. જીએસઆરટીસીની ઓનલાઈન વેબસાઇટ પરથી ટિકિટ બુકિંગ કરાવનાર મુસાફરોની સંખ્યા સૌથી વધુ રહી. આ સફળતા એસટી વિભાગના અદ્યતન વ્યવસ્થાપનને દર્શાવે છે.
દિવાળી પર્વ નિમિત્તે ગુજરાત સરકાર તેમજ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવેલું હતું. આ એક્સ્ટ્રા બસો મુખ્યત્વે અમરેલી, ભાવનગર, ગારિયાધાર, રાજકોટ, જુનાગઢ, મહુવા તેમજ નોર્થમાં ગોધરા, દાહોદ, લુણાવાડા, ઝાલોદ તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવેલું હતું. આ એક્સ્ટ્રા આ જે એક્સ્ટ્રા બસો હતી તે તેરસો એક્સ્ટ્રા બસો થકી અમે સંચાલન કરવામાં આવેલું હતું, જેમાં સિત્તેર હજાર મુસાફરોએ આ એક્સ્ટ્રા બસોનો લાભ લીધેલો હતો. તદુપરાંત ગુજરાત સરકારનો અભિગમ કે એસટી આપને દ્વારે તે થકી બસો પચાસ બસોનું બુકિંગ થયેલું હતું, જેમાં સુરતના વિવિધ સોસાયટીની આગળથી મુસાફરોએ મુસાફરી કરી અને પોતાના વતનમાં ડાયરેક્ટ મુસાફરી કરેલ હતી.
દિવાળી પર્વ નિમિત્તે સુરત એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ એક્સ્ટ્રા બસોનો લાભ અંદાજે સિત્તેર હજારથી પણ વધુ મુસાફરોએ લીધો છે અને તેના કારણે જે આ વખતની દિવાળી ફરી સુરત એસટી વિભાગને ફરી છે. માત્ર ચાર દિવસની અંદર બે પોઈન્ટ છ કરોડ રૂપિયાની આવક છે તે એસટી વિભાગ દ્વારા રળી લેવામાં આવી છે. તમામ જે બસો છે તે હાલ ફૂલ જઈ રહી છે, કારણ કે સૌરાષ્ટ્ર હોય કે પછી અન્ય વિવિધ જિલ્લાઓની અંદર છે જે જતી બસો છે એ બસોની અંદર મુસાફરોનો ધસારો હજી પણ યથાવત છે. કુલ સોળસો જેટલી એક્સ્ટ્રા બસોનું એસટી વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને આ વચ્ચે તેરસો જેટલી જે ટ્રીપો છે તે મારવામાં આવી હતી, જેમાં સૌરાષ્ટ્ર સહિત વિવિધ જિલ્લા અને ખાસ કરીને રાજસ્થાન અને મહારાષ્ટ્ર ખાતે પણ આ વખતે એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી હતી, જેનો સિત્તેર હજારથી પણ વધુ મુસાફરો દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. દર વર્ષે એક્સ્ટ્રા બસોનું આયોજન છે તે એસટી વિભાગ તરફથી કરવામાં આવે છે અને તે જ કારણ છે કે આ વર્ષે પણ દિવાળી છે તે એસટી વિભાગને ફળી છે અને જે વિવિધ જિલ્લાઓની અંદર જે ટ્રીપો દોડાવવામાં આવી હતી તેમાં ઓનલાઈન અને જે ગ્રુપ બુકિંગની સાથે સાથે સોસાયટી બુકિંગના કારણે પણ એસટી વિભાગને તેનો જે લાભ છે તે મળ્યો છે. સૌથી વધુ જે જીએસઆરટીસીની જે ઓનલાઈન વેબસાઇટ છે તેના ઉપરથી જે ટિકિટ બુકિંગ કરાવવામાં સૌથી મુસાફરોનો ધસારો રહ્યો હતો અને તેને લઈને આ વખતે પણ એસટી વિભાગ અને આ દિવાળી છે તે ફરી છે. સોળ થી ઓગણત્રીસ તારીખ સુધી આ એક્સ્ટ્રા બસો છે તે દોડાવવામાં આવી હતી અને તેના થકી વિભાગને આ મોટો લાભ છે તે મળ્યો છે અને તેના કારણે માત્ર ચાર દિવસની અંદર બે પોઈન્ટ છ કરોડ રૂપિયાની કમાણી છે તે એસટી વિભાગ દ્વારા હાલ કરી લેવામાં આવી છે. જોકે હજી પણ ડેપો પર રૂટિન જે બસો દોડી રહી છે તેમાં મુસાફરોનો ધસારો માદરે વતન જવા માટે યથાવત જોવા મળી રહ્યો છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.